નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અમદાવાદની કંપનીનો IPO ઓપન થવા જઈ રહ્યો છે તેના વિશે. તો આ કઈ કંપની છે અને IPO ક્યારે ઓપન થવાનું છે, ક્યારે ક્લોઝ થવાનું છે, પ્રાઇસ બેન્ડ કેટલી રાખી છે IPO ની અને IPO કેટલા કરોડનું છે, સાથે સાથે વાત કરીએ કે IPO માં રોકાણ કરવું કે નહીં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, વાત કરીએ આઠ જુલાઈથી શરૂ થઈ રહેલા કારોબારી સપ્તાહમાં પ્રાઇમરી માર્કેટમાં ઓછી હલચલ રહેશે. આવતા સપ્તાહમાં માત્ર એક નવો IPO ઓપન થવાનો છે અને તે એસએમઈ સેગમેન્ટનો છે. નવા સપ્તાહમાં પહેલાથી ખુલેલા ત્રણ ઇસ્યુમાં રૂપિયા લગાવવાનો મોકો પણ મળવાનો છે. આ ત્રણેય IPO એસએમઈ સેગમેન્ટના જ છે. શેર બજારમાં લિસ્ટિંગની વાત કરીએ તો આગામી સપ્તાહમાં પાંચ કંપનીઓના શેર લિસ્ટ થવા જઈ રહ્યા છે. આમાંથી બે કંપનીઓ મેઇન બોર્ડ સેગમેન્ટની છે, એટલે કે આગામી અઠવાડિયામાં ફક્ત એક જ નવો IPO ખોલવાનો છે, જ્યારે તેમાં પહેલેથી જ ખુલેલા ત્રણ IPO માં પણ તમે રોકાણ કરી શકો છો અને પાંચ કંપનીઓ શેર બજારમાં લિસ્ટ થવાની છે આવતા અઠવાડિયે. નવા IPO વિશે વાત કરીએ તો આવનારા સપ્તાહમાં અમદાવાદની કંપની sahaj solar કંપનીનો IPO રોકાણ માટે ઓપન થઈ રહ્યો છે. બાવન પોઈન્ટ છપ્પન કરોડ રૂપિયાનો પબ્લિક ઇસ્યુ અગિયાર જુલાઈના રોજ ખુલી રહ્યો છે અને પંદર જુલાઈએ ક્લોઝ થશે. પ્રાઇસ બેન્ડ એકસો એકોતેર રૂપિયાથી એકસો એસી રૂપિયા પ્રતિ શેર છે અને લોટ સાઇઝ આઠસો શેરોની છે. શેરોનું લિસ્ટિંગ એનએસઈ ના એસએમઈ પ્લેટફોર્મ ઉપર ઓગણીસ જુલાઈના રોજ થવાનું છે. એટલે કે અમદાવાદની કંપની સહજ સોલરનો IPO અગિયાર જુલાઈથી પંદર જુલાઈ ઓપન રહેવાનો છે. એકસો એકોતેર થી એકસો એસી રૂપિયા પ્રાઇસ બેન્ડ છે, લોટ સાઇઝ છે એસી શેરોની અને બાવન પોઈન્ટ છવ્વીસ કરોડ બાવન પોઈન્ટ છપ્પન કરોડનો ટોટલ ઇસ્યુ સાઇઝ છે. પછી વાત કરીએ કે આના પહેલાથી જે IPO ઓપન થયા છે એમાં અબે લેબોરેટરી IPO ઇસ્યુ ચાર જુલાઈના રોજ ઓપન થયો હતો અને આઠ જુલાઈના રોજ ક્લોઝ થવાનો છે. તે બેતાલીસ પોઈન્ટ પંચોતેર ગણું સબસ્ક્રિપ્શન મળ્યું છે. કંપની દ્વારા ચુમ્માલીસ પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયા એકત્રિત કરવા માંગે છે. શેર પાસઠ રૂપિયાથી અડસઠ રૂપિયા પ્રતિ શેર પ્રાઇસ બેન્ડ બે હજાર શેરોની લોટ સાઇઝ નક્કી કરવામાં આવી છે અને ઇસ્યુ ક્લોઝ થયા બાદ અગિયાર જુલાઈના રોજ કંપની શેર એનએસઈ પર એસએમઈ પ્લેટફોર્મ ઉપર લિસ્ટ થશે. એટલે કે અગિયાર જુલાઈના દિવસે આ IPO લિસ્ટ થવાનો છે, જે ઓપન થયો તો ચાર જુલાઈએ અને ક્લોઝ થશે આઠ જુલાઈના રોજ. પછી બીજો IPO છે Ganesh green Bharat I P O. Ganesh green ભારતનો IPO તો એકસો પચીસ પોઈન્ટ ત્રેવીસ કરોડ રૂપિયાનો આ IPO પાંચ જુલાઈના રોજ ઓપન થયો હતો, નવ જુલાઈના રોજ ક્લોઝ થવાનો છે. હજુ તેને બાર પોઈન્ટ સત્તર બાર પોઈન્ટ તોતેર ગણું સબસ્ક્રિપ્શન મળ્યું છે. પ્રાઇસ બેન્ડ એકસો એક્યાસી રૂપિયાથી એકસો નેવું રૂપિયા પ્રતિ શેર અને લોટ સાઇઝ છ છસો શેરોની છે. લિસ્ટિંગ એનએસઈ ના એસએમઈ પ્લેટફોર્મ ઉપર બાર જુલાઈના રોજ થવાની છે. પછી વાત કરીએ ઇફવા ઇન્ફ્રા અને રિસર્ચનો IPO પાંચ જુલાઈના રોજ ઓપન થયેલો આ ઇસ્યુ નવ જુલાઈના રોજ ક્લોઝ થવાનો છે. કંપની IPO દ્વારા એકાવન પોઈન્ટ સત્યાવીસ કરોડ રૂપિયા એકત્રિત કરવા માંગે છે. હજુ સુધી IPO સત્તર પોઈન્ટ સાડત્રીસ ગણો સબસ્ક્રાઇબ થયો છે. IPO માટે ઇઠ્યોતેર રૂપિયાથી બ્યાસી રૂપિયા પ્રાઇસ બેન્ડ નક્કી કર્યો છે અને સોળસો શેરોની લોટ સાઇઝ છે. બાર જુલાઈના રોજ એનએસઈ ના એસએમઈ પ્લેટફોર્મ ઉપર IPO લિસ્ટ થવાનું છે. પછી વાત કરીએ કે આ અઠવાડિયામાં કઈ કઈ કંપનીઓ IPO શેર બજારમાં લિસ્ટ થવાના છે. દસ જુલાઈના દિવસે મેઇન બોર્ડ સેગમેન્ટમાં બંસલ વાયર અને ઇમક્યોર ફાર્માનો શેર બીએસઈ અને એનએસઈ ઉપર લિસ્ટ થશે. ત્યારબાદ એનએસઈ એસએમઈ પર અગિયાર જુલાઈના રોજ અંબે લેબોરેટરીના શેર લિસ્ટ થશે. બાર જુલાઈના રોજ એનએસઈ એસએમઈ પર ગણેશ ગ્રીન ભારત અને ઇફા ઇન્ફ્રાના શેરોનું લિસ્ટિંગ થવાનું છે. પછી મિત્રો, આપણે સહજ સોલરના આઈપીઓ ની ટાઈમ લાઈન પણ જોઈ લઈએ. તો મિત્રો, વાત કરીએ તો IPO અગિયાર જુલાઈએ ઓપન થઈ પંદર જુલાઈએ ક્લોઝ થવાનો છે. દસ રૂપિયા ફેસ વેલ્યુ છે. એકસો એકોતેર થી એકસો એસી રૂપિયા પ્રાઇસ બેન્ડ છે. આઠસો શેરોની લોટ સાઇઝ છે. કંપની ટોટલ બાવન પોઈન્ટ છપ્પન કરોડ રૂપિયાનો ઇસ્યુ રાખ્યો છે અને ટોટલે ટોટલ આ ફ્રેશ ઇસ્યુ રહેવાનો છે. એમ્પ્લોયમેન્ટ ડિસ્કાઉન્ટ એટલે કે કંપનીમાં જે કામ કરે છે એમને પંદર રૂપિયાનો ડિસ્કાઉન્ટ પર શેર ઉપર મળવાનો છે. લિસ્ટિંગ થવાનું છે એસએમઈ પ્લેટફોર્મ પર એનએસઈ ના. પછી allotment થશે સોળ જુલાઈના દિવસે, રિફંડ મળી જશે અઢાર જુલાઈના દિવસે. આ શેરો જે લોકોને IPO લાગ્યો છે એમને અઢાર જુલાઈના દિવસે શેર ક્રેડિટ થઈ જશે ડીમેટ ખાતામાં. ઓગણીસ જુલાઈના રોજ શેર બજારમાં IPO લિસ્ટ થવાનું છે. રિટેલ રોકાણકાર મિનિમમ એક લોટમાં રોકાણ કરી શકશે અને મેક્સિમમ પણ એક લોટમાં એક લાખ ચુમ્માલીસ હજારનું રોકાણ કરી શકશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે અગિયાર જુલાઈના રોજ ઓપન થનારા IPO સહજ સોલરના IPO વિશે, જે આપણે અમદાવાદની જ કંપની છે. અને તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.